લોકસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યની સાથે છોટા ઉદેપુર જિલ્લામાં પણ ત્રીજા તબક્કામાં આગામી સાત પાંચ બે હાજર ચોવીસ ના રોજ મતદાન થનાર છે જે અન્વયે જિલ્લામાં ચૂંટણી લક્ષી કામગીરીના ભાગરૂપે જનરલ ઓબ્ઝર્વ જિલ્લા ચૂંટણી અધિકારી જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી ખાતે ઈવીએમનું બીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન હાથ ધરવામાં આવ્યું હતું આ સમયે એકવીસ છોટા ઉદેપુર સંસદીય મત વિસ્તારના છ હરીફ ઉમેદવારોના પ્રતિનિધિઓની હાજરીમાં બીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું ઉમેદવારોના પ્રતિનિધિઓ ઈવીએમ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા પ્રત્યક્ષ નિહાળી હતી સમગ્ર પ્રક્રિયાને ઉમેદવારોના પ્રતિનિધિઓના જણાવ્યા બાદ ફાઇનલાઇઝ કરવામાં આવી હતી જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ રેન્ડ રેન્ડમાઇઝેશન દરમિયાન જિલ્લાના દરેક વિધાનસભા મતવિસ્તારને તેના મતદાન મથકની સંખ્યાના એકસો પચીસ ટકા લેખે બેલેટ યુનિટ એકસો પચીસ ટકા લેખે કંટ્રોલ યુનિટ અને એકસો પાંત્રીસ ટકા લેખે વીવીપેટ ફાળવણી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું